પ્રાજનિક સ્વાસ્થ્યમાં એમટીપી અને એસટીઆઈસ એસટીઆઈસ આપણે એના પહેલાંના વિડીયોમાં જોયું કે ભાઈ કેવી રીતના પ્રાજનિક સ્વાસ્થ્યની સમજણ આપવામાં આવે, સાથે સાથે કે એના અવરોધન પદ્ધતિ જેથી આપણે વસ્તીને કંટ્રોલમાં કરી શકીએ છીએ એવી પદ્ધતિની વાતો કરીને મોટે ભાગે બાળકોએ વિડીયો ખાસ જોયા કરજો, કારણ કે એમાંથી મોટે ભાગે સવાલો વધારે વખત પૂછાતા હોય છે. આગળ વધીએ એવી વાતોમાં દાક્તરી ગર્ભપાત, પ્રેરિત ગર્ભપાત એમ કહી શકાય છે, મેડિકલ ટર્મિનેટેડ પ્રેગ્નન્સી એમટીપી તરીકે આપણે ઓળખી શકીએ છીએ. તો ગર્ભધારણના પૂર્ણ સમય પહેલા, પૂર્ણ સમય પહેલા એટલે શું? હજુ પૂરેપૂરો ગર્ભનો વિકાસ થયો નથી. જો ગર્ભનો પૂરેપૂરો વિકાસ થાય તો એ ગર્ભ નિકાલ થાય તો બાળકનો જન્મ અને પ્રસૂતિ આપણે કહીએ. પણ એ ઘડી પહેલા ઈરાદાપૂર્વક કે સ્વૈચ્છિક ગર્ભપાતને દાક્તરી ગર્ભપાત, મેડિકલ ટર્મિનેટ પ્રેગ્નન્સી એમટીપી તરીકે ઓળખી શકાય છે અને પ્રેરિત ગર્ભપાત પણ કહેવામાં આવતો હોય છે. એમ જોઈએ તો વિશ્વ કક્ષાએ પિસ્તાલીસથી પચાસ મિલિયન એમટીપી દર વર્ષે થાય છે. It is very big. આ પણ ખૂબ મોટો આંકડો છે. એટલે એવું કહી શકાય છે કે જે કુલ કાલ્પનિક ગર્ભધારણના પાંચ પૈકી પાંચમો ભાગ કહી શકાય છે. એક એટલે શું? તો કે ધારો કે જેટલા પાંચ બાળકોનું ગર્ભસ્થાપન થયું, ધારો કે આજના દિવસમાં, એમાંથી એક વ્યક્તિ આજે ફરજિયાત એમટીપી દ્વારા મરે છે. હા, હું એના શબ્દ વાપરું છું, મરે છે. અને આ એક it is a very કે કે કુદરતી પદ્ધતિ નથી, કૃત્રિમ પદ્ધતિઓ છે અને આપણે એને કૃત્રિમ રીતે એને મારવાનું કામ કરી રહ્યા છીએ. તો એ બાબત અહીંયા કહી શકાય છે. એમટીપી વસ્તી ઘટાડામાં અગત્યની ભૂમિકા ભજવે છે, પરંતુ એમટીપીનો હેતુ વસ્તી ઘટાડો નથી. કેમ સર એવું? તો હા, તમે બાળકના ગર્ભ સ્થાપન થઈ ગયું માની લઈએ, તમને નથી ઈચ્છતા, તમે એને મારી નાખો છો, હું આ શબ્દ વાપરીશ એના માટે મારી નાખો છો, તો થયું શું? વસ્તી વધવાની નથી. પણ જો આવું આપણે કરશું તો એ પદ્ધતિ સાચી નથી. પદ્ધતિ કે ભાઈ આ રીતે આપણે કંટ્રોલ કરી દઈએ વસ્તીને, હવે છે તો કેમ? કારણ કે એનાથી બહુ મોટા નુકસાનો બાળકના મૃત્યુ થવાનું જ છે, પણ માતાને પણ થાય છે અને સમાજમાં એક નવી પદ્ધતિ લોકો માટે ખોટી પદ્ધતિઓ આવી શકે છે. એટલા માટે શું કરવામાં છે, એમટીપીના સ્વીકારવી, કાયદાકીય બનાવવી તે ઘણા દેશો માટે ચર્ચાનો વિષય છે, કારણ કે તેની સાથે ભાવનાત્મક, નૈતિક, ધાર્મિક, સામાજિક પ્રશ્નો સંકળાયેલા છે. એટલે સર શું? તો કે સામાન્ય રીતે ભારત દેશની અંદર જો આપણે વાત કરીએ પર્ટિક્યુલર, તો વ્યક્તિ જ્યારે માતા બને છે તો એનો અને સંતાનની વચ્ચેની કડી જે છે વિચારિતતાની એક પ્રકારની ભાવનાઓની એટલી બધી ઘાળ હોય છે કે બાળકને એનાથી દૂર કરવું એ બહુ મોટું નુકસાન છે અથવા બહુ મોટું અપરાધ કહી શકાય છે. તો જે આ પદ્ધતિ જો આપણે અપનાવી લઈશું તો આપણા દેશમાં ભાવનાત્મક રીતે સામાજિક દ્રષ્ટિએ ખૂબ મોટી મુશ્કેલી થઈ શકે છે. એટલે આપણા ભારત દેશની વાત કરીએ, પર્ટિક્યુલર ભારત દેશમાં એમટીપીનો કાયદો નાઇન્ટીન સેવન્ટી વનમાં સખત જોગવાઈ સાથે બનાવવામાં આવ્યો છે અને આ કાયદાને આધારે આપણે પ્રતિબંધિત કરી દીધેલો છે અથવા તો ગેરકાનૂની કરી નાખ્યું છે કે જો કોઈ વ્યક્તિ ફરજિયાત એમટીપી કરાવે તો એ એના માટે સજાને પાત્ર છે, એ ડૉક્ટર પોતે પણ અને એ વ્યક્તિઓ પણ. હા, આપણે આગળ એનો કાયદો ઘડવામાં આવ્યો છે, એનું કારણ આ જ છે કે જેથી આપણે વ્યક્તિના ભાવનાત્મક, નૈતિક, ધાર્મિક, સામાજિક પ્રશ્નોને આધારે સમજાવી શકીએ છીએ અને જેથી આ ભ્રૂણ હત્યાને આપણે ઘટાડી શક્યા છે, ખાસ કરીને સ્ત્રી ભ્રૂણ હત્યા. એટલા માટે આપણે પરીક્ષણ પણ બંધ કરી દેવામાં આવ્યું છે અને બાળ મૃત્યુ ઘટાડી શકાય એટલા માટે આ પદ્ધતિને પણ બેન્ડ કરવામાં આવેલી છે. હા, પણ ક્યાંક થોડા બાબતોના છૂટછાટ કેવી રીતના? એમટીપીનો ઉપયોગ પરામર્શ સામાન્ય રીતે નીચે પરિસ્થિતિમાં આપી શકાતો હોય છે, જેમ કે અસુરક્ષિત સમાગમ અથવા તો સમાગમ દરમિયાન ઉપયોગમાં લેવાયેલ ગર્ભનિરોધકની નિષ્ફળતાને કારણે, બળાત્કારને કારણે, કોઈ અનૈચ્છિક ગર્ભધારણની છૂટછાટ કારણે સોરી છુટકારો મેળવવા માટે એનો ઉપયોગ થાય છે. એટલે શું કે કોઈ સાધનનો ઉપયોગ કરવામાં ખામી થઈ ગઈ, આઈયુડીએસ લગાવ્યો હોય પણ સક્સેસ ન હોય અને એની પ્રામાણિકતા આપણને મળી જાય તો આપણે આ પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ છીએ ગર્ભ નિકાલ કરવા માટે. કોઈ બળાત્કારનું કારણ હોય ને એને કારણે સ્વાભાવિક છે કે વ્યક્તિ પોતે બાળકને ઈચ્છતા નથી હોતા તો દૂર કરી શકાય છે. સતત ગર્ભધારણ માતા કે બાળક અથવા બંને માટે નુકસાનકારક, ઘાતક હોય તો આવી પદ્ધતિ ઉપયોગ થાય છે. સતત ગર્ભધારણ ગર્ભવતી સ્ત્રીના જીવન માટે જોખમ સર્જે છે અને તેમના શારીરિક કે માનસિક સ્વાસ્થ્યને પણ ગંભીર ઈજા પહોંચાડે, એટલે આ નિકાલ માટે આને પરમિશન આપી શકાય છે. જન્મનાર બાળક નોંધપાત્ર રીતે કોઈ એવી જોખમી, કોઈ એવી ખામીની પાસે છે શારીરિક કે માનસિક કે જે બાળકના ભવિષ્યના વિકાસમાં અવરોધરૂપ બની શકે છે, એટલે એ ગંભીર વિકલાંગતાને આપી શકે છે, તો ત્યારે એમટીપી માટેની પરમિશન ગવર્મેન્ટ આપતી હોય છે. ગર્ભધારણ માતાના મૃત્યુદરને રોગિષ્ટને પરિણામે ગેરકાનૂની ગર્ભપાતને ઘટાડવા માટે ભારત સરકારે આપણે શું કીધું છે, ચોક્કસ રીતે કાયદો બનાવવામાં આવ્યો છે. પણ આ કાયદાની અસર શું છે? આ કાયદા અનુસાર ગર્ભધારણ પહેલા ત્રણ મહિના દરમિયાન, એટલે કે ગર્ભધારણના બાર અઠવાડિયા સુધીમાં આવેલ એમટીપી વધુ સુરક્ષિત મનાય છે. કેમ એવું? તો કે જ્યારે સર ક્યારે ગર્ભને દૂર કરવાનો એમટીપી દરમિયાન?
તેનો સૌથી મહત્વની બાબત છે, પહેલા ત્રણ મહિનાની વાત કરી દઈએ અથવા તો ચાર ચાર અઠવાડિયા ગણી એટલે બાર અઠવાડિયા ગણી શકીએ છીએ આજે, તો ત્યાં સુધી એ એમટીપી કરવું હિતાવહ છે, કારણ કે હજુ એ પૂરેપૂરો સંપૂર્ણ ભ્રૂણમાં રૂપાંતરિત થયેલો નથી હોતો, ગર્ભ જ હજુ હોય છે, તો એ ફાયદાકારક છે, નુકસાનકારક નથી. એટલા માટે કે ભાઈ પૂરેપૂરો હજુ ભ્રૂણ બન્યો નથી, માતાને નુકસાન ઓછું થાય છે એને કારણે, તો એની પરમિશન ભારત દેશમાં આપી શકાતી હોય છે. હા, બીજા ત્રણ મહિનામાં કરવામાં આવે તો ગર્ભપાત ખૂબ જ ઘાતક નીવડી શકે છે. કેટલી વાર એવું જાણવા છે, ગર્ભધારણ બાર અઠવાડિયા કરતાં વધારે પરંતુ ચોવીસ અઠવાડિયા કરતાં ઓછા હોય તો અને તો જ ચોક્કસ કોઈ પણ બે માન્ય ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે અને વિશ્વસનીયતાને આધારે ગર્ભપાત કરાવી શકાય છે, અને તે બી ગવર્મેન્ટ હોસ્પિટલમાં ચોક્કસ પરમિશન બાબતસર આ શક્ય બની શકે છે. બીજો ભાગ છે જાતીય સંક્રમિત રોગો. શું કહી શકાય છે એને? તો કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ઇન્ફેક્શન્સ. હા, સંક્રમિત ઇન્ફેક્શન થઈ જાય છે તો એ શું છે? તો કે જે ચેપ અથવા તો રોગો જાતીય સમાગમ દ્વારા સંક્રમિત થતા હોય તેને સામૂહિક રીતે જાતીય સંક્રમિત રોગો કહેવાય છે. એને જ સમાગમને લગતા રોગો વિનેરલ ડિઝીઝ વીડી પણ કહેવાય છે. એને જ પ્રજનન માર્ગના ચેપ એટલે કે રિપ્રોડક્ટિવ ટ્રેક ઇન્ફેક્શન આરટીઆઈ પણ કહેવામાં આવે છે. તો એક જ ઘણા બધા નામ છે, એને આપણે એસટીઆઈ પણ કહીએ છીએ, એને વીડી પણ કહેવાય છે અને આરટીઆઈ પણ કહેવાય છે. આવા રોગો કયા કયા છે? તો કે ગોનોરિયા છે, સિફિલિસ છે, ક્લેમા ક્લેમિડો સોરી ક્લેમાઇડિયોસિસ છે, ટ્રાઇકોમોનાસિસ છે, જનનાંગી હર્પિસ છે, હિપેટાઇટિસ બી છે, એચઆઈવી છે, એચઆઈવી દ્વારા થતો એડ્સ છે, જનનાંગીય મસા છે. આવા જાતીય સંક્રમિત રોગો કહી શકાય છે, જેમાં એચઆઈવીનો ચેપ સૌથી ખતરનાક છે, જેના આપણે આખી બધી વાતો પાર્ટ નંબર આઠમાં કરીશું. ફેલાવો. હિપેટાઇટિસ બી અને એચઆઈવી જેવા રોગો સંક્રમિત વ્યક્તિ માટે વપરાયેલા ઇન્જેક્શનની સોય કે વાળ કાપના સાધનો કે એની અદલાબદલીને પરિણામે જોવા મળતું હોય છે, અથવા તો રુધિરાધાન અથવા તો ચેપી માતાથી તેના ગર્ભસ્થ શિશુમાં થવાની સંભાવના વધારે હોય છે. તો આ બંને કેવા રોગો છે? તો કે કોઈ વ્યક્તિને રોગ હોય ને એના જ ઉપયોગ કરેલા સાધનનો ઉપયોગ બીજો વ્યક્તિ કરતો હોય છે તો સો ટકા એને આ રોગ થવાની સંભાવના છે. કેમ? તો કે રુધિર દ્વારા ફેલાતો હોય છે એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી. તેના કારણો આટલા પણ આપવામાં આવેલા છે. હેપેટાઇટિસ બી એ જનનાંગી હર્પિસ અને એચઆઈવી ચેપ સિવાયના અન્ય રોગોનું જો વહેલા નિદાન થાય અને યોગ્ય સારવાર મળે તો સંપૂર્ણપણે સાધ્ય છે. કયા કયા રોગો સિવાયના? બી, હિપેટાઇટિસ બી, જનનાંગી હર્પિસ અને એચઆઈવી થતો એડ્સ, આવા રોગો સિવાયના જો બાકીના જેટલા પણ આપણે રોગો જોયા, જો પહેલેથી ખબર પડી જાય, સરળતાથી શરૂઆતમાં ખબર પડી જાય તો ચોક્કસ દવાઓને આધારે આપણે બચાવી શકીએ છીએ. ચિહ્નો શું છે?
મોટે ભાગે આ રોગોના શરૂઆત ચિહ્નો ખૂબ જ ગૌણ હોય છે, જેના ઝડપથી ખબર નહીં પડતા, જેવા કે જનનાંગી વિસ્તારમાં ખંજવાળ આવ્યા કરવી, પ્રવાહીનો સ્ત્રાવ ત્યાંથી થયા કરવો, સામાન્ય રીતે એ વિસ્તારમાં દુખાવો થયા કરવો, એ ભાગમાં સોજો આવવો, એક નોર્મલ અસરો છે, નોર્મલ ચિહ્ન કહી શકાય છે, જે મોટે ભાગના બધા જ જનનાંગીય ભાગોમાં થતા હોય છે અને એ જાતીય રોગો માટેની જવાબદાર શરૂઆતના ચિહ્નો કહી શકાય છે. ઘણીવાર સંક્રમિત સ્ત્રીઓમાં આ રોગના ચિહ્નો દેખાતા નથી અને તેથી તે લાંબા સમય સુધી અનિદાનિત રહે છે. એટલે શું થાય, જલ્દી નિદાન પામતા નથી એટલે પછી વધી જાય છે રોગ, ત્યારે આપણને ખબર પડતી હોય છે. ચેપની શરૂઆતની અવસ્થામાં ચિહ્નોનું ન દેખાવું અથવા તો ઓછા લક્ષણો દેખાવા અને એસટીઆઈની જોડાયેલ સામાજિક કલંકનો ડર, સંક્રમિત વ્યક્તિને સમયસર નિદાન, ઉચિત ઉપચારની રોગને લીધે આ રોગ લાંબા સમય સુધી અનિદાનિત રહી જાય છે. એટલે શું કે આ રોગો લોકો શું કરે છે, એક તો પહેલાં તો ડરતા હોય છે. આપણે ખબર છે કે ભાઈ ડૉક્ટર પાસે જઈએ, કાનમાં દુખાવો આપણે કેવું પડે, કાનમાં દુખાય છે તો એ સરળતાથી બોલી દઈએ છીએ, પણ જનનાંગી ભાગોમાં ધારો કે કંઈ પ્રોબ્લેમ્સ છે તો ડૉક્ટરને સરળતાથી આપણે પૂછતા નથી અને શરૂઆતના સ્ટેજમાં એનો ચોક્કસ સોલ્યુશન લાવતા નથી. તો એટલે એના કારણે રોગ લાંબા સમય સુધી વધારે લક્ષણોવાળું બની જાય છે અને હાનિકારક બની જાય છે. બીજું સમાજના ડરથી કે આવું કેમ થયું વળી તને, આ ડરને કારણે પણ લોકો કહેતા નથી. આગળ જતા સમસ્યામાં વધારો થાય છે અને જેને કારણે ખાસ શબ્દ યાદ રાખજો, નિતંબની બળતરાના રોગો એમ કહી શકાય છે. એટલે કહી શકાય છે પેલ્વિક, પેલ્વિક એટલે નિતંબ કહેવાય, પેલ્વિક ઇન્ફ્લામેટરી એ પ્રકારનો સોજો આવવાની પ્રક્રિયા, ડિઝીઝ એટલે રોગો, પીઆઈડી થાય, ગર્ભપાત થઈ જાય એવા વ્યક્તિઓને, એટલે કે બાળક ગર્ભાશયમાંથી દૂર એક આપણી કુદરતી પદ્ધતિ દ્વારા મૃત બાળકનો જન્મ થાય, ગર્ભાશયની બહાર અંડવાહિનીમાં ગર્ભધારણ થાય, એક્ટોપિક પ્રેગ્નન્સી. યાદ રાખજો, આવા સવાલો પૂછાયા કરે છે આગળ. એક્ટોપિક પ્રેગ્નન્સી એટલે શું? એટલે કે ગર્ભાશયની જગ્યા પર અંડવાહિનીમાં ગર્ભધારણ થઈ જાય, આ ખામી હોવાને કારણે. હા, સમજજો. અફળદ્રુપતા એટલે કે બાળકને જન્મ આપવાની ક્ષમતા ઘટી જાય અથવા તો ન જન્મ આપી શકે. પ્રજનન માર્ગનું કેન્સર થઈ શકે છે. ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ભારત દેશની વાત કરીએ તો યોનિ માર્ગ અને ગર્ભાશયના કેન્સર સૌથી વધારે કામ કરી રહ્યા છે ત્યાંના, તો એના માટે બહુ મહત્વની બાબત છે, બધી કાળજી રાખવી જોઈએ. એસટીઆઈ સ્વસ્થ સમાજ માટે મોટો ખતરો છે. આવા રોગો હાનિકારક છે, તેટલા માટે આવા રોગોની શરૂઆતની અવસ્થામાં જ નિવારણ અથવા તો નિદાન અને સારવારને પ્રજનન સ્વાસ્થ્ય સંભાળ કાર્યક્રમમાં પ્રસ્થાપિત સોરી પ્રાથમિકતા આપવામાં આવે. ખાસ કરીને આ જો પહેલેથી જ સમજણ પડી જાય તો આપણે બચાવી શકીએ છીએ. મોટે ભાગે આવા રોગો યાદ રાખજો, એમસીક્યુમાં પંદરથી ચોવીસ વર્ષની વય જૂથના વ્યક્તિઓમાં એસટીઆઈ વધુ હોવાનું જાણવા મળ્યું છે. હા, આ રોગોની એક ઝલક જોતા જઈએ આપણે કે રોગ કોના કારણે થાય છે, કયા પ્રકારના લક્ષણો છે, ખાસ જોતા જજો, કારણ કે ક્યાંક ને ક્યાંક આવે જ છે ભણવાનું, તો યાદ રાખી દઈશું. સિફિલિસ છે, ટ્રેપોનેમા પેલેડિયમ નામના બેક્ટેરિયા દ્વારા થાય છે. યસ, શું લક્ષણ છે? તાવ આવવો, દુખાવા રહિત ફોલ્લીઓ ચામડી પર થાય, થાક લાગે, જીભ કે મુખ ગુહાની છત પર સફેદ ડાઘ જોવા મળે, કેટલાક ભાગોમાંથી વાળનો જથ્થો દૂર થઈ જાય, આવી ખામી જોવા મળી શકે છે. તો આ સિફિલિસ ટ્રેપોનેમા પેલેડિયમની બાબતો બેક્ટેરિયા દ્વારા થતો રોગ કહી શકાય છે. ગોનારિયા, ગોનારિયા બધી સિમ્પલ યાદ રાખે, ગોનોરોઈ, તો નેસેરિયા ગોનોરોઈ આ પણ બેક્ટેરિયા છે, આ બેક્ટેરિયાજન્ય રોગ કહી શકાય છે, જે મૂત્ર પસાર થાય ત્યારે દુખાવો થાય, યોની માર્ગમાં રસી પડે એટલે કે પ્રવાહી જેવો ભાગ બહાર પડવો, ઉદરમાં નીચેના બાજુમાં દુખાવો થવો, ખાસ કહી શકાય છે. ક્લેમેડી સોરી ક્લેમેડિયાસિસ, ક્લેમેડિયા ટ્રેકોમેટેસ, આ પણ બેક્ટેરિયા છે, તો એના દ્વારા થાય. મૂત્ર માર્ગ દરમિયાન બળતરા થવી, વૃષણ કોથળીમાં સોજો આવવો અને પેડુમાં દુખાવો થયો. તો આ ત્રણે ત્રણ રોગ એવા છે કે જે બેક્ટેરિયા દ્વારા થાય છે. અલગ બાબત જરા જોઈ લો. અહીંયા આગળ અહીંયા આગળ દુખાવા સાથે રહિત ફોલ્લીમાં થાય ચામડીમાંથી, મુખ અને જીભના ઉપરના છતના ભાગે સફેદ ડાઘ થોડો એક કોમન લક્ષણ નથી, અલગ લક્ષણ દેખાય છે. અહીંયા આગળ યાદ રાખશું યોની માર્ગમાં રસી થવી, અહીંયા વૃષણ કોથળી પર સોજો આવવો. આ શબ્દને ખાસ એટલા માટે યાદ રાખવા, એ વિશિષ્ટ બાબત છે, એ બીજા સાથે બહુ બંધ બેસતા નથી ચિહ્નો, એટલા માટે. પ્રજીવ દ્વારા થતા રોગોમાં વિચારીએ આપણે તો ટ્રાઇકોમોનાસિસ, એ ટ્રાઇકોમોનાસ વેજિનાલિસ દ્વારા થાય. યોની માર્ગની આસપાસ બળતરાને ખંજવાળ થાય, મૂત્ર માર્ગ મૂત્ર ત્યાગ દરમિયાન દુખાવો થતો હોય અને યોની માર્ગમાંથી પીળાશ પડતા દુર્ગંધ મારતા પ્રવાહીનો સ્ત્રાવ થાય. આપણે ને એ ખાસ યાદ રાખજો, લક્ષણો સરખા. અહીંયા નવું લક્ષણ શું છે? તો કે યોની માર્ગ વાળું યાદ રાખવાનું. હવે એને યાદ રાખવાની રીત પણ શીખવાડી દઉં. તો ટ્રાઇકોમોનિયાસિસ આ રોગ જ છે, તો એના માટે ટ્રાઇકોમોનાસ તો યાદ રહી જ જાય. વેજિનાલિસ કેને યાદ રાખો? તો કે યોની માર્ગને ઇંગ્લિશમાં વજાઇના કહેવાય. આ વજાઇના પર અસર કરનારા પ્રજીવ વેજિનાલિસ. ક્લિયર? યાદ રાખવાનું. વાયરસજન્ય રોગોમાં જોઈએ, પહેલા બેક્ટેરિયા જોયા, પ્રજીવ જોયા, વાયરસને વારો આવે છે. જનનાંગીય હર્પીસની વાત કરીએ, હર્પીસ સિમ્પ્લેક્સ વાયરસ, અને H S V one, H S V two કહી શકાય છે. હર્પીસ સિમ્પ્લેક્સ વાયરસ એચએસવીનું ફૂલ ફોર્મ થાય. ઘણા લોકોમાં લક્ષણો જોવા મળતા વિશિષ્ટ રીતે. જો લક્ષણો જોવા મળે તો તાવ, થાક, માથાનો દુખાવો, જનનાંગીય કે મળદ્વાર દ્વારા ખંજવાળ આવી એ વિસ્તારમાં, મૂત્ર વહન દરમિયાન દુખાવો થવો, જનનાંગ કે મળદ્વાર વિસ્તારની આસપાસ પ્રવાહી ભરેલી ફોલ્લીઓ થવી. આ તો અહીંયા આગળ આ એક નવું બાબત યાદ રાખવાનું.
બાકીના લક્ષણ કોમન જેવા છે, એટલે તમારી ભૂલ એમાં નહીં પડે. જે નવું છે ને બસ એને યાદ રાખો, બીજું કોઈ યાદ રાખવાની જરૂર નથી તમારે. હિપેટાઇટિસ બી, હિપેટાઇટિસ બી નામના વાયરસ દ્વારા થાય છે. કમળી આપણે કહીએ ઝેરી કમળો કહી શકીએ છીએ. સાંધાનો દુખાવો, તાવ, પીડીઓ. જો પીડીઓ એટલે એક પ્રકારનો હિપેટાઇટિસ જ કહેવાય, પણ એને આપણે કમળો કહીએ છીએ. ઉદરની ઉપરની જમણી બાજુ દુખાવો થાય, કેમ એવું? તો ઉદરની ઉપર જમણી બાજુ પર કોણ આવેલો છે? યકૃત આવેલો, એટલે ત્યાં સોજો આવતો હોય છે. AIDS, human immune deficiency virus H I V. આમ તો આખો જ રોગ આપણે ભણવાનો જ છે પાઠ નંબર આઠની અંદર, પણ અહીંયા મુખ્ય લક્ષણો રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, મહિનાઓ સુધી તાવ આવ્યા કરે, વજનમાં ઝડપી ઘટાડો થાય, ઝાડા થાય, ટૂંકા ગાળાની યાદશક્તિમાં ઘટાડો થાય. તો આ બધી વાતો આગલા પાઠમાં છે, પણ આ ત્યાં નથી લખ્યો. તો અહીંયા યાદ રાખી શકાય ટૂંકા ગાળાની યાદશક્તિનો નાશ થાય. જનનાંગી મસા, હ્યુમન પેપિલોમા વાયરસ એચપીવી, જનનાંગોની ફરતે મસા જોવા મળે અને ક્યારેક મળદ્વાર કે ગર્ભાશયની ગ્રીવાનું કેન્સર થઈ શકતું હોય છે. તો બોથ are new વાક્ય, બંને નવા વાક્ય છે એના માટેના. તો આવા બાબતો જે છે વાયરસજન્ય રોગો તરીકે ઓળખી શકાય છે. તો બહુ સિમ્પલ યાદ રાખી શકાય છે. એસટીઆઈ અટકાવવાના ઉપાયો કેવી રીતે આપણે અટકાવી શકીએ છીએ? પહેલું, અજાણ્યા સાથીઓ અથવા તો ઘણા સાથીઓ સાથેના જાતીય સમાગમને ટાળવો જોઈએ. હા, તમે જેમને ઓળખતા નથી એમની સાથે જો સમાગમ કરવામાં આવે ને એમના વચ્ચે રોગ હોય તો એ ચેપ તમને લાગી શકે છે. શક્ય હોય ત્યાં સુધી વધુ વ્યક્તિઓ સાથે સમાગમને ટાળવું જરૂરી છે. સમાગમ દરમિયાન હંમેશા નિરોધનો ઉપયોગ કરવો, જેથી જાતીય રોગોને આપણે અટકાવી શકીએ છીએ. અવરોધન પદ્ધતિનો ઉપયોગ આપણે આગળ વાત કરીએ એમાં વાત થઈ ગઈ છે. કોઈપણ શંકાના કિસ્સામાં વ્યક્તિએ પ્રારંભિક નિદાન કરવું અને જો ચેપનું નિદાન થાય તો સંપૂર્ણ સારવાર માટે યોગ્ય ડૉક્ટરને મળવું. યસ, કારણ શું છે કે જો આપણે પહેલેથી ખબર પડી જાય છે આ રોગ થયો છે, હવે એની અસર લાગે છે, તો you have to connect to doctor, કે જેથી સુધી આપણે શરૂઆતમાં એને બચાવી શકીએ છીએ. તો એ ઘડી બાળકો વાત પણ કરી એમટીપીઝ અને કેટલાક એસટીઆઈસ પ્રકારના રોગોની, એના માટે કોના દ્વારા થાય, કયા બેક્ટેરિયા, વાયરસ, પ્રજીવ કામ કરી રહ્યા છે અને એની ચિહ્નોની વાતો આપણે કરી નાખીએ. ઓકે.